ચિંતન વગર બોલાય?
કેવું?
બરાબર.
આમ તો કહેવાય જ છે.
હા,
હવે જે કહેવાય છે ને તો આત્મા પણ કહો છો, સાચું બોલો છો તમે, પણ દેહ સહિત છે એ તમને ખબર નહીં પડતી. દેહને કયા દેહને તમારો કહો છો?
એકે નહીં,
તો વ્યાપક કોઈ કયો દેહ તમારો?
એકે નહીં.
તો આમાં શું બોલો?
તમે જે વાત કરો છો એનો પ્રત્યુત્તર આવે છે ને.
એ નહીં, બરાબર. એક નહીં તો ઘેર કોણ જશે? રામવાણીમાં કોણ જશે?
ઘેર જશે.
એને વાત તમે આમાં શું છે, તર્ક તો ગણાય છે અને જવાબ
હું
હા, ગણાય છે, ગણાય છે.
એ ગણાય છે. અંતરના સાક્ષીને પૂછો કે તમે કેટલેથી બોલો છો, જવાબ તો તમારો હજારો છે. આપણે સાક્ષીથી ન્યાયથી પૂછવાનું હોય. હું જે કહું છું ને મારા સાક્ષી ન્યાયથી કહું છું કે હું જે જોઉં છું, અનુભવું છું, એ વ્યક્તિ ના હોય, કેવળ વિચાર હોય અને દેહથી વિચારથી કહેતા હોય એ પ્રકૃતિ હોય.
ચોક્કસ વાત છે, એમાં મીન મેખ નથી. ચોક્કસ વાત છે,
હા, તો સમજ્યા બરાબર. આપણે એટલું જ કહેવું છે બસ.
બહુ ચોક્કસ વાત છે આ.
તો બીજું આપણે સમજવાનું નથી. પરાણે અજ્ઞાન ઠોકી બેહવાનું નથી.
બસ, બરાબર.
કોઈ જ્ઞાન તો ખાલી સમજવું તમારા હાથની વાત છે. જેવું સમજો સમજો.
બરાબર છે.
જરૂર છે તમારા નસીબ, મારું કંઈ લેવા દેવા નહીં.
હમ એમ.
જન્મ છે તમારા છે, મને શું વાંધો છે?
બરાબર.
મારા છોકરા સમજતા નહીં તેમના જન્મ થશે, મારા થશે કે મારા ઘરના સમજાવ નહીં સમજ્યા તો એમના થાય, મારા છે
બિલકુલ બિલકુલ.
બરાબર. સાક્ષીના ન્યાય જે સમજે છે એને તો કઈ જન્મ મરણથી હાલ જ પર છે, કાલ નહીં,
બસ. અસ્તિત્વ છે. વ્યક્તિ ક્યાં છે?
અસ્તિત્વ છે,
હાલ જ પર છે,
હું
અસ્તિત્વ છે.
એટલે અસ્તિત્વ રૂપી કહેવાય.
સમજ્યો એ ક્યાં છે? ઉઠાઈને બિહાર દીધો, ના સાડીઓ ક્યાં આવ્યું?
એવું ના આવે, એ શબ્દ જ નહીં.
શબ્દ જ ક્યાં છે? એ હું ને શબ્દ છે. મને બિહાર્યો, ઉઠાડ્યો, મને કાપી નાખીને ઊભો કર્યો, એ વ્યક્તિ બોલે.
હા હા, એ વ્યક્તિ ને વ્યક્તિ બોલે ને વ્યક્તિ ને વ્યક્તિ સમજે ને એવું બધું.
ચૈતન્ય અસ્તિત્વ છે, જ્ઞાન પ્રકાશ છે. જ્ઞાનથી આપણે જીવીએ, જ્ઞાનમાં હું પણ છે જોવો જોઈએ
જ્ઞાનમાં જરાય હું પાણા જેવું છે નહીં.
તો જ્ઞાન એ આત્મા છે. જ્ઞાનરૂપ વિચાર છે એ આત્મા છે.
બરાબર, બિલકુલ બિલકુલ. હા,
બરાબર. એ બધામાં ખાબર ખાઈએ ને તો સ્વાદ આવે. રમણ જે વાત આવે ને, રમણ જ્ઞાનમાં છે ભાઈ? જ્ઞાનમાં રમણ છે?
નહીં,
શેમાં રમણ છે? વ્યક્તિમાં.
વ્યક્તિમાં
રમવું એટલે ગુણ બે હોય તો રમાય. એકથી રમાય, એકથી રમાય કે બેથી રમાય?
જ્ઞાન પણ.
રમણ બેનું જ છે, એકનું નહીં.
હા, બે બે કોણ? હું તું
એમ કહો તોય ચાલે, હું તું કહો તોય ચાલે, અને ભક્ત ભગવાન કહો તોય ચાલે.
તોય ચાલે. બરાબર
પ્રકાશકનો પ્રકાશ કહો તોય ચાલે,
બરાબર. હવે સૂર્યના પ્રકારમાં રમણ છે
એનો જ છે, પોતાનો જ પ્રકાશ છે ને.
હા, એમાં રમણ નથી, એમ
એટલે ભાવ ભેગા થાય ને. સાંભળો, ભાવમાં રમણ છે,
નથી.
ભાવમાં રમણ છે. બરાબર, ચોક્કસ, 100%.
તત્વમાં રમણ નથી. આત્મા પરમાત્મા તત્વમાં રમણ નથી. એ વિચાર નિશ્ચય છે, એ તત્વ છે.
ચોક્કસ. હા હા,
પણ દેહ સહિતના ભાવ હોય એટલે એના રમણ કહેવાય. બે થાય એટલે
ચોક્કસ. હા,
દેહના ભાવ કહેવાય ને. ભગવાન દેહ સહિત, આ દેહ સહિત.
એટલે રમણ હોય,
તો ભગવાન દેહમાં હોય કે જ્ઞાન રૂપે હોય?
જ્ઞાન રૂપે હોય.
દેહમાં ના હોય ને, એ વ્યાપક છે.
ના, વ્યાપક છે.
પિંડની મર્યાદા બહાર છે.
હા, ચોક્કસ.
આપણા દેહમાં જોઈએ છીએ કે દેહ ધરીને આવ્યા.
એટલે આ આખી વાત તત્વિક છે ને પેલી દેહ ધર્યા પછી.
આત્માનો તમે કહો છો ને દેહમાં, એ દેહની તત્વ બહાર છે, વ્યાપક છે.
હા
વ્યાપકથી દેહને જુઓ છે, કે ના જોઈએ કે મય રહીને ના જોઈએ કે
હા હા, ન તો ના જોઈએ. બિલકુલ બિલકુલ.
બસ આટલી કહેવાય.
એ પશ્ચિમું તત્વ છે, જોનાર પશ્ચિમું તત્વ છે અને ભગવાન છવ્વીમું તત્વ છે.
પશ્ચિમું તત્વ છે. 100%, 100%, 100%.
તો પિંડ આખો નોખો જોવે છે, પિંડ સહિત કે ને તો પછી ભગવાનને દેહ સહિત જ કહેવાય.
હા હા, ચોક્કસ.
તો એને શું કહેવાય કે પોતાના ભક્તને જે માને એનો સ્વીકાર કરવો પડે. પેલા ઉદ્ધવજી કે કૃષ્ણને, આ ગોપીઓ કે ગોંડી ગોલી થઈ જાય તારા મને, તો ભગવાન છે કે તમે તો આટલું સમજાય શકતા નહીં કે દેહમાં દેહમાં ઉંમર છે ને દેહમાં જન્મ છે, દેહ સહિતના ભાવ છે ને, તો ફરી ફરી દેહમાં જ આવશે, તમે આવશો તારે, અને દેહમાં રમણ કરશે. પણ સમજાવો કોઈ દેહના જન્મ ચાલ થાય નહીં, તત્વોમાં શું રમણ દેહ જન્મ છે. એટલે કૃષ્ણ કે ભાઈ સમજાવું છું પણ મારે બોલતા બોલતા તો મને વળગી પડે છે, પેલા મને ઘેલી થઈ જાય છે, મને મારા શબ્દ સાંભળવા તૈયાર જ નહીં. તો મારા પછી એને છે એના એટલું રમણ આપવું પડે કે ના આપવું પડે? બરાબર.
હા.
તો એક કામ કર કે મારાથી તો ગેલી થઈ જાય છે, તું જા. એટલે ઉદ્ધવજીને મોકલ્યા. નહીં તો કે મને ઓળખશે નહીં તો એમણે વાતચીત કરી શકીશ, એની ચાવી મારી પાસે છે, એનો ઉકેલ મારી પાસે છે. કે શું ઉકેલ? હું ચિઠ્ઠી લખી આલું કે હું કૃષ્ણનો ચિઠ્ઠી લઈને આવ્યો છું. એમાં નહીં જવાનું, વાત સાંભળો, તમારું ધ્યાન એમાં છે.
હા, બરોબર મહારાજ. હા,
એ છેતરામણ છે. એ લક્ષ્ય રૂપે વ્યક્તિ હોય, જોનાર વ્યક્તિ હોય, આમાં અવકાશ થવો જોઈએ. વાત સાંભળતા તમારો અવકાશ થવો જોઈએ, કેવળ જ્ઞાન જ હોય, વ્યક્તિમાં ના હોય. એટલે કે અંતઃકરણ ઝીલશે ને તો હવાદ આવશે સમજવાનો, સમજી જેમ લાગશે, પણ હશે અંતઃકરણ તો ત્યાં ત્યાં, બરાબર.
બરાબર મહારાજ.
એટલે ઉદ્ધવજીને કે હું ચિઠ્ઠી લખી આલું કે કૃષ્ણની ચિઠ્ઠી લાવ્યો છું, એટલે મારા નામથી તને ઓળખશે. એ વાત કે બરાબર. તે ચિઠ્ઠી લખી આલી કે ઉદ્ધવજી મોકલ્યા છે, એની વાત સાંભળજો. તે ચિઠ્ઠી લઈ ગયા. પછી કોકને કીધું કે કોક ગોપીને કીધું કે કૃષ્ણ સમાચાર લઈને આવ્યો છું, ચિઠ્ઠી લઈને આવ્યો છું. એટલે વાત સાંભળતા બધી ભેગી થઈ ગઈ આડેવડી. એક બીજા કે પહેલાં કીધું કે કૃષ્ણના સમાચાર લઈને આવ્યા છે કે ભાઈ,
ટોળું વળી ગઈ ઉદ્ધવની આજુબાજુ.
બરાબર. હવે પેલું ચિઠ્ઠી વંચાવાનું ભેગા થયા, વાંચવાનું શરૂ કરે છે ને તો ઝૂંટમ ઝૂંટા કરી, પેલું મારું નામ છે, પેલું કે મારું નામ છે, પેલું મારું નામ છે.
કાગળ ફાડી નાખ્યો, ગેલી થઈ ગઈ. હવે પેલો વાત શું કહે? પેલો કહે વાત શું કરવી? એમાં સાંભળવા તૈયાર નથી કશી. એને કોઈક વાત સાંભળે ને તો કોઈક આપણે બે શબ્દ કહીએ, પણ વાત સાંભળવા તૈયાર નહીં ને એ ગેલી ગેલી થઈ ગઈ. બરાબર? એટલે સમજાય કે ભાઈ તમે આમ ગેલી ગેલી થયું છો તો વાત તો સાંભળો ખરા. અમારે વાત સાંભળી નહીં કે અમારે આ ભગવાન મળે શું કરશે કોણ એકવાર? એટલે બોલો શું કરવું, કેમ ક્યાં કહેવું, શું સમજાવવું એને? એને સમજવું જ નથી, સમજવું જ નથી.
ભગવાનની તબિયત કેવી છે હવે સમાચાર પૂછે.
મને મળ્યા ભગવાન મળ્યા, પતી ગઈ વાત. હવે એને ભગવાન માન્યા, તે ભગવાન માન્યા કે શી જ માન્યા? ભગવાન પ્રેમથી માન્યા, બરાબર? એ પ્રેમથી માન્યા એટલે શું થયું?
બે પણ રહી ગયું.
કૃષ્ણએ એમ કીધું કે આપણે એક જ છીએ બધાય, આપણે બે એક જ છીએ, બે નથી. બે તો શરીરથી બે દેખાય, બરાબર? જે તારામાં છે એ મારામાં છે, બે શરીરથી જુદા લાગીએ છીએ, બરાબર? તો હું રાધા કહીને તો બરાબર છે, તું તને કાન કહું તો બરાબર છે, હું કાન તું રાધા કહે તો બરાબર છે, તો એક જ છે બે. આ આકૃતિથી બે નોખા જણાય છે, બરાબર? તો આપણે એક જ છીએ. તો એક પણ સીધું આપણે જ્ઞાનથી છે. રાધા કે ના, બીજું રહી જાય છે. શું રહી જાય છે? આપણું એક પણ પ્રેમથી છે કે એટલે બોલો, એને દેહ દેખાય છે તો પ્રેમ વચ્ચે દેખાણો, પેલાને જ્ઞાન દેખાણું, પેલાને પ્રેમ દેખાણો,
એને ઉદ્ધવને જ્ઞાન દેખાણું ને પેલાને પ્રેમ દેખાય.
બે વચ્ચે પ્રેમ દેખાય.
રાધા કૃષ્ણની વાત છે.
એક પણ પ્રેમથી જ થાય.
રાધા અને કૃષ્ણની વાત છે. કૃષ્ણને પ્રેમ જ્ઞાન દેખાણું, રાધાને પ્રેમ દેખાણો એમ કે.
કારણ હા, એટલે દેહ ધરે છે ને એટલે પ્રેમ એક લાગે, એ પ્રેમ એક પણ લાગે કે બે ના, આપણે બે ક્યાં છીએ, એક જ છીએ. પ્રેમ ના હોય તો બે થાય કે નહીં? પણ દેહ છે માટે બે ની જરૂર છે. કૃષ્ણ કે બે દેહ જ નથી, દેહથી જુદા દેખાય છે, આપણે અંદર એક છે. વાક્ય સમજાવું એને, જગ્યા જ નહીં સાંભળવાની. પછી આજે ઉપાસનાવાળા શું સમજે ખબર છે? કે બુદ્ધજી સમજીને આવ્યા, તો
એ ગયા તા સમજાવવા અને સમજીને આવ્યા.
સમજીને આવ્યા એવું સમજાવે, ઊંધું સમજાવે.
હા, એવું થાય.
તો છે જ, ભાગવતમાં જ છે એ વાત, ભાગવતમાં જ છે, ભાગવતમાં એ વાત લખી છે.
હે, ઊંધું સમજાવે કે દેહ બુદ્ધિવાળા આવો સમજાવે.
એટલે એ કે તત્વ સ્વરૂપ આપવા ગયા હતા, જ્ઞાન એકલું આપવા ગયા હતા. તો એ કે એકલા જ્ઞાનને શું કરવું, આકાશને શું કરવાનું? કે દેહ ધરીને આવે ભગવાન તો અમે ધોલ મારીએ ને એ ધમને ધોલ મારે તો મજા છે કે, નહીં તો આકાશ તો આકાશ છે કે.
એમ નહીં, ભગવાનમાં ભગવાન મજા આવે, ભગવાન મજા હોય તો જ્ઞાન તો ભગવાન પણ છે. એ જે ભક્ત પણ મજા જુઓ છે, એ જે ભગવાન બીજો જુઓ, પોતે ભગવાન હોય તો
હવે વિચારો, એ
જ્ઞાન એટલે ભગવાન પણ છે,
હા છે.
હા, ચોક્કસ ચોક્કસ.
એને મજા ના હોય.
એવું મજાનો કોઈ પ્રશ્ન જ નથી.
ત્યાર પછી ભક્તને મજા જેવો છે,
હા,
ભક્તને મજા જોઈએ, રમણ જોઈએ, પ્રેમ જોઈએ.
એને રમણ જેવો છે, એને કંઈક જેવો છે, એને પામવું પડ્યો છે, એને જાણ્યો છે, એને શોધ્યો છે, એને મળ્યો છે, એને રસ લીધો છે. બરાબર?
તત્વમાં નીરસપણું છે, રસ જ નથી.
એવું તો ભગવાન પણ છે સીધું જ્ઞાન તો. આ ભગવાન પણ જ્ઞાન છે. એટલે વારંવાર વાત શાંતિભાઈની વાતના આપણે દોરાય છે.
જ્ઞાન એટલે ભગવાન પણ
એમને એમ કીધું કે ઉપાસના માર્ગમાં બ્રહ્મને ભગવાન કીધો છે, બરાબર? અને જ્ઞાન માર્ગમાં બ્રહ્મને આત્મા કીધો છે. હવે બે ક્યાંથી રહ્યા કો આત્મામાં? હવે કોઈ એક વખત બે વખત કરે નિશ્ચય કર્યો, નિશ્ચય કરનાર કોણ? એક વખત બે વખત કર્યો એ જ્ઞાન પોતે જ છે, નિશ્ચય કોને કરવાનો? તો નિશ્ચય કરનાર કોણ છે? એક વાર નિશ્ચય કર્યા પછી બદલાય, પણ નિશ્ચય કરનાર કોણ છે?
વ્યક્તિ.
હે વ્યક્તિ. એ તો જુઓ, એ વાત થઈ જાય. કારણ કે દ્રષ્ટિ જ નહીં, જ્ઞાન નહીં, સ્વની દ્રષ્ટિ જ નથી, દેહની દ્રષ્ટિ છે. મેં નિશ્ચય કર્યો તો હું ના ભૂલું, એવું ના હોય. જ્ઞાન પોતે સ્વયં છે, એ નિશ્ચય કરવાનું ના હોય, બરાબર? બીજે એને જોયો ના જોયો નિશ્ચય કરવાનો હોય કે મેં જોયો આત્માને, બરાબર? તો આમાં સમજવું દલીલ નથી હોતી. રીત આ છે કે જ્ઞાન એ ભગવાનપણું છે, ઉપાસના ભક્તપણું છે. કેવું? આ દેહ છે જ ના ભાવ છે, આ કેવળ અસ્તિત્વના ભાવ છે. કેવા?
પેલું પ્રેમ છે, આ જ્ઞાન છે.
ખ્યાલ આવ્યો?
પેલામાં પ્રેમ છે, ઉપાસનામાં પ્રેમ છે,
પ્રેમ છે, પ્રેમથી રમણ છે એને.
રમણ છે,
તો દેહવાળાને જો પ્રેમ ના આપો ને તો કશું ના વધે, કોઈ વધે નહીં, લુખું લાગે,
તો એ તૂટી જાય.
એને લુખ્ખું લાગે ચોક્કસ.
એ લુખું લાગે.
હા હા.
મહિમા ના કહો, પ્રેમ ના કહો, લુખું લાગે.
એટલે શુષ્ક કે મહારાજીને કે આ તો કે શુષ્ક.
જ્ઞાન નથી. તો જ્ઞાનને વૈરાગ્ય નથી,
જેને જ્ઞાન જોઈએ છે, જ્ઞાન, કેવલ જ્ઞાન,
જ્ઞાનને વૈરાગ્ય નથી, બે એકે નથી. જ્ઞાન માટે વૈરાગ જોવે, આ વૈરાગ જ્ઞાન થાય, પણ પેલું પ્રેમ જ છે, વૈરાગને ખબર નહીં પડતી કઈ. પછી એ શું સમજે ખબર છે? ભગવાન પ્રેમ છે ને એ જ વૈરાગ છે. કેવો
એટલે એના સિવાય બીજું કોઈ મારા માંગ નથી એમ.
એટલે
દેખાતું જ નથી,
એના સિવાય બીજી કોઈ માંગ જ નથી.
એટલે કે એ જ વૈરાગ છે એવું કે.
એ જ વૈરાગ્ય
હા, એટલે એ ભગવાનના
એને વૈરાગ્ય.
હવે જો માર્ગ નથી, જો માર્ગ નથી એમ કહેતા હોય ને તો ધન્યવાદ કહેવાય.
શ્રી ચરણોમાં અનુરાગ શબ્દ વાપર્યો છે.
કહેતા હોય ને એટલું માર્ગ નથી એટલું તો ધન્યવાદ કહેવાય. તો સંત મીરાબાઈએ દેહ તો હતો પણ માગ હતી એની, બરાબર? તો રાજાનું રજવાડું હતું, રાણી હતી, તો એ પણ ભજનમાં જે નાચવા કૂદવા મંડી પડી. જીવન ક્યાં હતું, નિશ્ચય ક્યાં હતો એનો,
પરમાત્મામાં.
બરાબર? તો એક વખત ખબર પડી કે હું બ્રહ્મ છું, પછી તો ના જીવત ના ચાલત, રાજા રાણી થયો ના ચાલત, ખબર પડી હવે શું વાંધો? એવું ના હોય, એ નિશ્ચય ના કહેવાય. જ્યાં નિશ્ચય છે ત્યાં તમે છો.
વિષયનો નિશ્ચય થાય ને તો વિષય જ ભોગવો છો, તે સિવાય વિષય ભોગવાય નહીં નિશ્ચય વગર તો.
બરાબર, બિલકુલ.
જ્ઞાન નિશ્ચય વગર પગે ના ઉપાડાય. તો ઊભા થવો હોય ને તો જ્ઞાન નિશ્ચય બે જોઈએ, તો ઊભા ના થઈ શકો, આ બેઠા જ તોય એને નિશ્ચય કહેવાય. બરાબર? ભરતભાઈને આવવું હોય ને તો નિશ્ચય કરવો ના આવી શકે, પૂછજો. અને નિશ્ચય ઘેર રહી શકો? નિશ્ચય એને કહેવાય કે નિશ્ચયમાં તમારી હાજરી હોય, એ છેલ્લું તત્વ છે. પછી ઉપર કોઈનું કલ્પના ના ચાલે, વિચારમાં કલ્પના ચાલે. વિચાર્યું હોય ને કે જવું કે ના જવું, અને જઈશ તો આટલું કામ રહી જશે, એ સંકલ્પ વિકલ્પ થાય. નિશ્ચય કે ના થાય. ખ્યાલ આવ્યો?